નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગર સોમનાથ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના. સોમનાથ ભાવનગર હાઈવે પર ભેરાઈ ફાટક નજીક ગંભીર અકસ્માત સર્જાયો. ટ્રક અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત. ટ્રક અને મોટરસાયકલમાં અકસ્માત થતાં બે વ્યક્તિઓને ગંભીર ઈજા થવા પામી, જેમાં એક બહેન અને એક બાળકને ઈજા થવા પામી. આ અકસ્માતની ઘટનાની જાણ રાજુલા પોલીસ એ જ વિસ્તાર પર ટ્રાફિકની કામગીરી કરી રહેલું હોય ત્યારે આ ઘટનાની જાણ રાજુલા પોલીસની થતાં રાજુલા પોલીસની આ કામગીરી કરતા ભરતભાઈ અને વૈભવભાઈ બંને સ્થળ પર દોડી આવ્યા અને વધુ ઈજાગ્રસ્ત બાળકને વધુ સારવાર માટે પોલીસની વાનમાં જ રાજુલા સરકારી હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા, જ્યાં વધુ સારવાર આપ્યા બાદ બાળકને મહુવા ખસેડવામાં આવેલ. આ સારવાર દરમિયાન ઘટના સ્થળે એકસો આઠ આવી જતા અને બહેનને વધુ ઈજા હોવાથી તેમને તાત્કાલિક મહુવા ખસેડવામાં આવ્યા. આ પરિવાર રાજુલા પાસેના ઊંટિયા ગામનો હોવાનું જાણવા મળેલ છે.